જય સિયારામ. વિક્રમ સંવત 2082 હિન્દુ નવવર્ષના તમામ રાશિ ફળકથન ઉપર આપણે ચર્ચા કરી રહ્યા છીએ. એક પછી એક દરેક રાશિઓના જેટલા પણ ગ્રહ ગોચર છે એ સંદર્ભે આપણે વિસ્તારથી ચર્ચા કરી રહ્યા છીએ. હવે આપણે વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતક મિત્રો માટે આવનારું વર્ષ કેવું રહેશે? આવનારા વર્ષમાં આપ કેવા સંઘર્ષ કરી શકશો? આવનારા વર્ષમાં આપ કેવું સાહસ કરી શકશો? નાણાકીય દ્રષ્ટિકોણથી આપનું વર્ષ કેવું રહેશે? નોકરી અને ધંધામાં શું ફેરફાર આવશે? વિદ્યાર્થી મિત્રોએ શું કરવું છે? એ તમામ બાબતો ઉપર આપણે ઝીણવટથી ચર્ચા કરીશું. ગોચરના ગ્રહો જેવા કે ગુરુ, રાહુ, કેતુ, શનિ, મંગળ આપના જીવનમાં શું અસર મૂકશે એ તમામ ગ્રહો સંદર્ભે આપણે ચર્ચા કરવાના છીએ. આવો વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતક મિત્રોના નામાક્ષર છે ન અને ય. રાશિનો સ્વામી બને છે મંગળ. મિત્રો, 2082 વિક્રમ સંવતનું જે આ વર્ષ છે, પિંગલા નામનું વર્ષ છે, આપણે સૌ જાણીએ છીએ. ગુરુ મહારાજની સ્થિતિ વર્ષના પ્રારંભે આપની રાશિથી નવમા સ્થાને એટલે કે ભાગ્યસ્થાને રહેશે. 5/12/2025 વક્રી થઈ અને આઠમા સ્થાને આવશે. પાછા 1/6/2026 ગુરુ મહારાજ તમારા ભાગ્યસ્થાનમાં ઉચ્ચની સ્થિતિમાં બની રહેશે. ત્યાર પછી 31/10/2026 પુનઃ ગુરુ મહારાજ પોતાની દસમા સ્થાનની અંદર ભ્રમણ કરશે. શનિ મહારાજની વાત કરીએ તો આખું વર્ષ આપના પાંચમા સ્થાન પર ભ્રમણ કરશે. રાહુ અને કેતુની જો વાત કરીએ તો રાહુ અને કેતુ, રાહુ ચોથા સ્થાને અને કેતુ એ દસમા સ્થાને ભ્રમણ કરશે. આ છે ગોચરની પરિસ્થિતિ આખા વર્ષ દરમિયાનની. હવે આપણે વાત કરીએ ફળકથન કેવું રહેશે. ખાસ કરીને ગુરુ મહારાજ આપના જીવનની અંદર આપને કેવું ફળ આપશે? તો મિત્રો વાત કરીએ કે જ્યારે ગુરુ મહારાજ આપના ભાગ્યસ્થાન પર આવશે ત્યારે આપના ભાગ્યની તમામ તકો ખુલશે. આપના ભાગ્યના દરવાજા જે બંધ થયા છે એ ખુલશે. આપના જીવનની અંદર અનેક પ્રકારની પ્રગતિ આપ કરી શકશો. પ્રગતિ કરવા માટેના જેટલા પણ સંકલ્પો લીધા છે એ સંકલ્પોને પણ આપ સર કરી શકશો. દરેક સોપાનો આપ ધીરે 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 ચડી શકશો. ખૂબ મહેનતથી જેટલું પણ બનાવ્યું છે એનું સંવર્ધન કરી શકશો. સાથે સાથે જ જ્યારે ગુરુ મહારાજ વક્રી થશે એવા સમયે થોડું ફળ જે છે એ ગુરુ મહારાજનું ઉલટું પડી શકે તેમ છે. જેમ કે તમારા આળસના કારણે, તમારી કામ ન કરવાની વૃત્તિને કારણે બીપી, ત્યારબાદ જોવા જઈએ તો ડાયાબિટીસ, કોલેસ્ટેરોલ, શ્વાસ, દમ, અસ્થમા જેવી બીમારીઓ જે છે એ ઘર ન કરી જાય એની કાળજી રાખશો, કારણ કે આ બધી જ વસ્તુઓનો સામનો આપે કરવો પડશે.
વર્ષના મધ્યભાગ પછીથી આકસ્મિક ધન ખર્ચના પણ યોગ બને છે. આપે વિચાર્યું ન હોય એવા સ્થાનોમાં નાણાંનો વ્યય થઈ શકે છે. સાથે સાથે જ કેટલાક મિત્રોનો, કેટલાક પરિવારજનોનો, કેટલાક સ્વજનોનો ઘસારો પણ આપને વેઠવો પડે એમ છે. એકંદરે એવું કહી શકાય કે આ વર્ષ જેટલું લાભ અપાવશે એટલો ઘસારો પણ આપને પાડશે. માટે બંને તરફે તૈયાર રહેવું એ અત્યંત આવશ્યક બની રહેશે. ધન અને આર્થિક ઉપાર્જનની જો વાત કરવામાં આવે તો આ વર્ષે આપને ખૂબ મહેનત અને પરિશ્રમ કરવું પડશે. એવું નહીં બને કે તૈયાર થાળી મળશે અને આપ ભોજન કરી લેશો. આ વર્ષ દરમિયાન સામાન્ય વસ્તુ મેળવવા માટે પણ આપે સંઘર્ષ કરવો પડશે. સાથે સાથે જ તમારી જે નાણાકીય વ્યવસ્થા છે એને બરાબર યોજનાબદ્ધ કરવી પડશે. જેટલા પણ નાણાં આપે અર્જન કર્યા છે, જેટલા પણ ધન આપે કમાયા છો, એનું બરાબર વ્યવસ્થિત આયોજન કરશો તો આવનારા સમયની અંદર તકલીફ ઓછી પડશે. સાથે જ આપના ઘરે માંગલિક યોગ બનવાના પણ, એટલે કે માંગલિક પ્રસંગના યોગ બનવાના પણ યોગ બની રહ્યા છે. એટલે કે ઘરે માંગલિક પ્રસંગ થાય અને માંગલિક પ્રસંગનો ખર્ચ પણ આપે ભોગવવો પડે એમ છે. એકંદરે જોવા જઈએ તો નાણાકીય રીતે આ વર્ષ દરમિયાન બેવડી સ્થિતિ સર્જાશે. કેટલીક બાબતોમાં ધન આકસ્મિક રીતે પ્રાપ્ત પણ થશે અને કેટલીક બાબતોમાં એવું થશે કે આકસ્મિક ધન ખર્ચ પણ થઈ શકશે. એકંદરે થોડાક વિલંબોથી પણ આપનું કાર્ય પૂર્ણ થશે, પણ ઘણી બધા કામો એવા હશે કે જેમાં વિલંબ થઈ શકે. જેમ કે પૈતૃક સંપત્તિ હોય, કોઈ કોર્ટ કેસ ચાલતો હોય, એની અંદર વિલંબ થવાના યોગ બને છે. કેટલીક વખત નાણાં ક્યાંકથી આવવાના હોય, એટલે કે જ્યાં આપે આપ્યા છે ને પરત લેવાના છે, એવા સ્થાનોમાં પણ આ વર્ષ હજી પણ સંઘર્ષ કરવો પડે એવું આપના રાશિ પ્રમાણે યોગ બની રહ્યા છે. સાથે જ એકંદરે એવું કહી શકાય કે ઘર બનાવવા માટે, જમીન ખરીદવા માટે આ વર્ષે ધનનું રોકાણ આપ કરી શકો એમ છો. વાત કરીએ હવે પારિવારિક પરિસ્થિતિની. કેવું રહેશે કૌટુંબિક પરિસ્થિતિ? કૌટુંબિક પરિસ્થિતિની વાત કરીએ તો આ વર્ષે મિશ્ર ફળદાયી બનશે, કારણ કે વર્ષના પ્રારંભમાં આપને કુટુંબનો, મિત્ર વર્તુળનો સહયોગ અને સાથ મળતો હોય એવું લાગશે, પણ જેમ જેમ વર્ષ પસાર થતું જશે એમ એમ ક્યાંક ને ક્યાંક થોડીક સંબંધોમાં ખટાશ આવવાના પણ યોગ બને છે. કારણ કે શનિ મહારાજની દ્રષ્ટિ એ પરિવારના સ્થાન પર પડી રહી છે. ગૌચારના દૃષ્ટિકોણથી જોઈએ તો શનિ મહારાજની દ્રષ્ટિને કારણે એટલે ક્યાંક ને ક્યાંક એવું બને કે કુટુંબમાં વિખવાદ થાય, કેટલીક વખત પોતાના સંતાન સાથેના અણબનાવો થાય, કેટલીક વખત એવું બને કે પોતાના નજીકના સ્વજન સાથે આપને ઘર્ષણમાં ઉતરવું પડે. એટલે સોનેરી સલાહ એવી છે કે આ વર્ષ દરમિયાન વધુ પડતું ઘર્ષણમાં ન ઉતરવું પડે, વધુ પડતા વાદ વિવાદ ન થાય, વધુ પડતે ક્રોધે ન થવું પડે, એ તમામ બાબતો પર આપ કાળજી લેશો. આપના દાંપત્ય જીવનની જો વાત કરીએ તો શનિ મહારાજની દ્રષ્ટિને કારણે જીવનસાથી સાથે પણ નાના મોટા બનાવો બન્યા કરે. આપની હઠના કારણે, જટિલતાને કારણે બની શકે છે કે વાદ વિવાદ થોડો મોટો પણ થાય.
એટલા માટે વાદ વિવાદને ટાળવા માટે માનસિક એકાગ્રતા જાળવી રાખવી ખૂબ અગત્યની બનશે અને એકબીજા સાથેના જે વિવાદ છે એ ઉકેલવા માટે આપે ત્રીજી વ્યક્તિને નહીં ઉમેરી અને પોતે બે વ્યક્તિઓએ બેસી અને વિવાદનું સમાધાન કરશો તો નિશ્ચિત રૂપે સારા ફળની પ્રાપ્તિ અવશ્ય થશે. સાથે જ આપણે વાત કરીએ આપના સ્વાસ્થ્યની. આપના સ્વાસ્થ્ય અંગે આપણે ચર્ચા કરીએ એ પહેલાં હું આપને કહીશ કે સ્વાસ્થ્યના દ્રષ્ટિકોણમાં આવનારું આપનું આ જે વર્ષ છે એ સંઘર્ષમય બની શકે છે, કારણ કે આપની જે સ્વાસ્થ્ય માટેની જે કાળજી લેવાની જે બાબતો છે એમાં ક્યાંક ને ક્યાંક ઉણપ આવશે. સાથે જ પાંચમા સ્થાને શનિ ભ્રમણ કરે છે. માનસિક અને શારીરિક સમસ્યાઓનો સામનો આપને નિશ્ચિત રૂપે કરવો પડશે. ક્યાંક જો માનસિક રીતે હેરાન હશો તો શારીરિક રીતે હેરાન થઈ શકશો અને શારીરિક રીતે હેરાન હશો તો પણ માનસિક રીતે હેરાન થઈ શકશો. માટે આવનારા વર્ષની અંદર માનસિક અને શારીરિક રીતે પણ પરેશાન થવાના યોગ બનશે. આમ વાત કરીએ તો આપની પાચન ક્રિયા છે મંદ થતી જશે, ગેસ અને વાયુ વિકારો વધતા જશે, જેના કારણે આપના હૃદય ઉપર સમસ્યાઓ આવવાની શક્યતાઓ નકારી ન શકાય. જેના કારણે આપણે વાત કરીએ આળસ અને બેચેનીમાં વધારો થતો જાય. આપની જે માનસિક સ્ટેબિલિટી છે એ ધીરે ધીરે ડાઉન થતી જાય. ક્યાંક એવું ન બને મિત્રો કે આપ ડિપ્રેશનનો શિકાર બનો. ક્યાંક એવા સ્થાનોમાં જઈ, એવા મંદિરોમાં જઈ, એવા ગુરુના સાનિધ્યમાં જઈ અને આપના મનની અંદર જે કોઈ બાબતો ચાલતી હોય એમની આગળ રજૂ કરો, જેથી કરી મન ખોલીને વાતો કરશો તો બની શકે કે આપણા હૃદયનો જે બોજ છે એ થોડો હળવો થાય. સાથે સાથે જ જો વાત કરીએ તો ગંભીર બીમારીઓ જેવી છે, જેવું કે બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, અસ્થમા છે, શ્વાસ છે, મેં પ્રારંભમાં જ કહ્યું હતું, એ તમામ રોગો ઉપર કાળજી રાખવી અત્યંત આવશ્યક બનશે. જેટલી કાળજી આપ સ્વાસ્થ્યની રાખશો એટલું જ આપનું મન પણ શાંત રહેશે. અને આપણે ત્યાં પણ કહેવાયું છે ને કે પહેલું સુખ તે જાતે ન રહ્યા. આપણે જેટલા જેટલા બળવાન હોઈશું એટલી જ સફળતા તમને અવશ્ય મળશે. સાથે જ હવે વાત કરીએ મહિલા વર્ગની. મહિલા વર્ગની જો વાત કરવામાં આવે તો આ વર્ષ આપનું મધ્ય પસાર થઈ શકે છે. આંતરિક જીવનોમાં ખટરાગ આવી શકે છે. તમારા ખાસ મિત્ર અથવા તો આપના જીવનસાથી સાથે પણ અણબનાવ બની શકે છે. આ બધી જ બાબતો આપે ધ્યાન રાખવાની છે. સાથે જ જો આપ કોઈ એવા તબક્કાથી પસાર થઈ રહ્યા છો કે જેમાં તમારે નિર્ણય લેવાની શક્તિ હવે તમારામાં નથી, શું કરવું અને શું ન કરવું એવી બાબત જ્યારે આવે છે ત્યારે તમારી કુળદેવીને આપ કેન્દ્ર સ્થાને રાખી અને જેટલું પણ આપ એમને મનાવી કરશો, જેટલી પણ કુળદેવીની ઉપાસના કરશો એટલું આપના માટે શુભ અને ફળદાયી બનશે. જેટલા પણ ખટરાગો છે એ બધા ખટરાગો દૂર થશે અને જીવનમાં સ્થિરતા આવશે.
કારણ કે આપ એવા તબક્કાથી પસાર થઈ રહ્યા છો કે આપને મૂંઝવણભરી સ્થિતિમાંથી કોણ લાવી શકે. માટે આપ સૌ સ્ત્રી મિત્રોને પણ મારે કહેવું છે, મહિલા મિત્રોને પણ મારે કહેવું છે કે બિલકુલ મન શાંત રાખી અને જેટલું પણ વિચાર ઊંડાણથી વિચાર કરી, એકાગ્રતાપૂર્વક વિચાર કરી અને નિર્ણય લેશો, એ બધા જ નિર્ણયો આપની તરફેણમાં અવશ્ય આવશે. વાત કરીએ વિદ્યાર્થી મિત્રોની. વિદ્યાર્થી મિત્રો માટે મારે એટલું કહેવું છે કે સંઘર્ષ ખૂબ કરી રહ્યા છો, સારો પ્રયત્ન પણ કરી રહ્યા છો, આગળ વધવાના તમામ પ્રકારે આપને પણ ઉત્સાહ છે કે અમે કંઈક કરી બતાવીએ, અમારા માતા પિતાનું નામ અમે ઊંચું થાય એવું કરીએ. તો વિદ્યાર્થીઓ માટે પણ એટલું કહીશ કે આપના જે ઘર્ષણના દિવસો છે, આપના જે સંઘર્ષના દિવસો છે એ હજી પૂરા થયા નથી. બની શકે એટલો સંઘર્ષ હજી વધારે કરો, બની શકે એટલી મહેનત હજુ વધારે કરો. અન્ય દિશાઓમાં, બીજી ત્રીજી બાબતોમાં ન ફસાયા કરતા કેવલ પોતાના વિદ્યાભ્યાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરશો તો નિશ્ચિત રૂપે લાભ થશે. કારણ કે મહેનતનો કોઈ વિકલ્પ નથી અને એની સફળતા એ આપને જરૂરથી મળશે. કોઈ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરી રહ્યા છો, બોર્ડની એક્ઝામની તૈયારી કરી રહ્યા છો, તો આપની ધારી સફળતા આ વર્ષ દરમિયાન કદાચ એવું બને ન પણ મળે, પરંતુ હતાશ કે નિરાશ થવાની જરૂર નથી. આપના કર્તવ્ય પથ પર આપ ચાલતા રહેશો તો નિશ્ચિત રૂપે આપને પણ સફળતા જરૂરથી મળશે. એકંદરે વૃશ્ચિક રાશિના જાતક મિત્રો માટે આવનારું જે વર્ષ છે એ ખૂબ સારું બની શકે છે, મિશ્ર ફળદાયી છે. તમામ પ્રકારના સંઘર્ષના અંતે પણ આપે જે વિચાર્યું છે એને સિદ્ધ કરી શકો એમ છો. અને આ વર્ષ દરમિયાન જેટલી પણ બાબતો મનોરથ સિદ્ધ કરવા માટે આપે મહાદેવની ઉપાસના કરવી, મહાકાલની ઉપાસના કરવી. જેટલી મહાદેવની ઉપાસના કરશો એટલી જ સફળતા તમારા નજીક આવતી જશે. આવનારું વર્ષ એ ખૂબ દિવ્ય બની રહે. આવનારા વર્ષમાં તમામ પ્રકારના સંકલ્પો આપ સિદ્ધ કરી શકો. આવનારા વર્ષમાં આપ જે કોઈ મનોકામના આપે ઈચ્છી છે એ મહાદેવની કૃપાથી, ભગવાન રામજીની કૃપાથી પરિપૂર્ણ થાય એ જ ભાવ સાથે આપ સૌને જય સિયારામ.